ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા શહેરના વિવિધ સેલનો સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ત્યારે સમા ખાતે હિન્દી ભાષી સમાજ દ્વારા પણ સામાજિક સંવાદ રાખવામાં આવ્યો હતો ત્યારે પ્રજાપતિ ભવનમાં મહાવીરસિંહ રાજપુરોહિત આગેવાનીમાં હિન્દી ભાષા સમાજ દ્વારા પણ સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં વડોદરાના વસતા હિન્દી ભાષી સમાજના લોકો એકત્રિત થયા હતા અને આગામી દિવસોમાં જ્યારે મતદાન છે ત્યારે એકત્ર થયેલા સૌએ સો ટકાના મતદાન સાથે પ્રતિજ્ઞા લીધી હતી કે પહેલાં તેઓ મતદાન કરશે ત્યારબાદ જલપાન કરશે ત્યારે આજે આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ ધારાસભ્ય કેયુ પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર ઉદ્યોગપતિ મોહન નાયર વોર્ડ નંબર કોર્પોરેટર મહિર પૂર્વ કોર્પોરેટ રાજેશભાઈ આયરે પૂર્વ વુડા ચેરમેન એનવી પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે વોર્ડ નંબર બે ના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતે વધુ મતદાન થાય તેને લઈને વડોદરા શહેરમાં ખેતેશ્વરની દસ શોપમાં મતદાન કરીને જે કોઈ આવશે મતદાન કરેલું નિશાન બતાવશે તેને દસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે તદઉપરાંત સભા અભિલાષા ખાતે આવેલી ચાય પાણીની દુકાનમાં જે કોઈ પણ મતદાન કરીને આવશે તેને ફ્રીમાં ચા અને નાસ્તાની જાહેરાત પણ કરવામાં આવી હતી આજ રોજ સમા વોર્ડ નંબર બે સયાજીગંજ વિધાનસભા ખાતે બે હજાર ચોવીસની જે ચૂંટણી છે સાતમી તારીખે મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ મતદાન કરે એ નિમિત્તે વડોદરામાં વસવાટ કરતા સંપૂર્ણ ભારત વર્ષના જે નાગરિકો છે જે પોતે બરૂડિયન છે એ બધા થકી અમારા પાર્ટીના આગેવાન ધારાસભ્ય શ્રી કેયુભાઈ રોકડિયા શહેર પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ સાહેબ જીતુભાઈ અને નાણકાકા અને વોર્ડના બધા જ સ્થાનિક નેતાઓ સહજી વિધાનસભાની નેતાઓમાં મોટી સંખ્યાઓમાં હિન્દીભાષી સમાજના લોકો બે હજાર ચોવીસમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી દેશની તીસરી વાર સુકાન સંભાળવા જઈ રહ્યા છે એ પ્રધાનમંત્રી બનવાના જ છે એ નિશ્ચિત છે પરંતુ એમાં વડોદરા લોકસભાના આપણા યુવા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીને સાત લાખથી ઉપર મતોથી જીતાડવા માટે આજે અમે સૌએ સંકલ્પ લીધો છે આવનાર દિવસોમાં સાતમી તારીખે મોટી પ્રમાણમાં વડોદરાવાસીઓ મતદાન કરવાના છે એ સંકલ્પ સાથે એ બધાને અમે માર્ગદર્શન આપ્યું એની સાથે સાથે લોકસભાનો પર્વ એ રાષ્ટ્રનો સૌથી મોટું મહાપર્વ છે દુનિયામાં સૌથી શ્રેષ્ઠ કોઈ દાન હોય તો એ મતદાન છે કન્યાદાન કન્યાને આપણે સુપાત્ર યુવક જોઈને કન્યાદાન કરતા હોઈએ છીએ એ જ રીતે દેશનું સુકાન કોને સોંપવાનું એનો સૌથી મહત્ત્વપૂર્ણ કોઈ વિષય હોય તો એ એક એક મતદાનની આ લોકશાહીની અંદર ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે એટલે બધા જ પોતપોતાનો મત આવનાર સાતમી તારીખે આપે એની સાથે સાથે વડોદરા શહેરની ખેતેસર ગ્રુપની દસ દુકાનો ખેતેસર સ્વીટ્સ તરફથી સાતમી તારીખે મતદાન કરીને જે પણ મતદાતા અમારી દુકાને ખેતેસર ગ્રુપની જે દુકાનો છે એની અંદર આંગળીનો ચિહ્ન બતાવશે તો ફરસાણ અને મીઠાઈની અંદર દસ ટકા ડિસ્કાઉન્ટ આપવાનો આજે એલાઉન્સ કર્યો છે આપ સૌ વડોદરા નગરજનો મતદાન કરીને મોં મીઠો કરવા ખેતેસર પર અવશ્ય આવજો એની સાથે સાથે અમારા વોર્ડ નંબર બેમાં અભિલાષા ચાર રસ્તા ખાતે ચાય પાણી ચાય એ ભારતીય ઘરેણું છે સન્માન કરવા માટે સૌથી વિશિષ્ટ જેને સ્થાન લીધું છે એ ચાય છે આવનાર સાતમી તારીખે જે પણ મતદાતા વાગ્યા સુધી મતદાન કરી અને ચાય પાણી ઉપર અગિયાર વાગ્યા સુધી આપ સૌ નાસ્તો અને ચા પાણી કરવાઓ એવું આપને હું ચાય પાણીના સંચાલક તરીકે આપને નિમંત્રણ આપું છું सबको मालूम है सात तारीख को हम लोग उत्सव माना जाता है टूटनी कुछ नहीं है टूटनी तो अपने करना ज़रूरी नहीं है क्योंकि ये बरोड़ा अभी तक भाजपा का साथ है भाजपा साथ ही रहेगा लेकिन आप लोग ये ही देखना है अपना बड़ा प्रधान मोदी जी फिर से आपकी बार चार बार को नारा पकड़ के मोदी जी को वापस लाना है मोदी जी क्या क्या काम किया है उसको बोलने को जरूर नहीं है सबको मालूम है अभी आयुष्मान कार्ड का बात किया सेवेंटी का ऊपर का सबको मिलेगा ये सब बहुत बड़ा बड़ा काम है छोटा छोटा होता है लेकिन एक बड़ा काम है इसलिए हमको सबको मिल के कुछ भी, भी करके अब की बार सात तो सौ बार करना ही है चार सौ तो बार करना है चार सौ तो बार करना है सबको समर्थन दे